Junagadh Le Vechમાં આપનું હાર્દિક સ્વાગત છે. Junagadh Le Vech આજે તમારી માટે સરસ મજાની રોકાણ માટેની જમીન લઈને આવ્યું છે અને ખાતેદાર રહેવા માટે બેસ્ટ જમીન લઈને આવ્યું છે. તો આજે દેખાય છે ને તે સાત વીઘા ટોટલ જમીન છે, બરાબર? અને ફૂલ પાણી અને નેચર પાણી, મતલબ હાલમાં અહીં કોઈ સુવિધા છે નહીં, પણ જો કૂવો કે બોર કરવામાં આવે ને તો પચાસથી સાઠ ફૂટે નેચર પાણી થઈ શકે ને એવી જમીન, બરાબર? તો આજુબાજુમાં તમે હરિયાળી અને લીલોતરી પણ સરસ મજાની જોઈ શકો છો. એના અંદાજથી તમે સમજી શકો કે અહીંયા ફૂલ પાણી અને નેચર પાણી, આજુબાજુમાં કૂવામાં પચાસથી સાઠ ફૂટે ફૂલ પાણી છે, બરાબર? તો આ જે જમીન છે ને જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મઘરવાડા ગામે આવેલી છે. અને જો લોકેશનની વાત કરીએ ને તો મઘરવાડાથી જે ડેરવાણ રોડ જાય છે ને એના પર આ જમીન આવેલી છે. તો ચાલો તો તમને આસપાસમાં શું અને કેવી વ્યવસ્થા છે અને શું આજુબાજુમાં છે એ પણ તમને વિઝિટ કરાવું છું. તો આ એ પ્રોપર્ટી છે જે વેચવાની છે, બરાબર? પાંચ વીઘા કાયદેસર અને બે વીઘાનું અન્ય રાવરું. અને બાજુમાં તમે જોઈ શકો સરસ મજાનું જીરુંનું વાવેતર, જવારનું વાવેતર અને ઘઉંનું વાવેતર પણ કરેલું છે. તો સરસ મજાનું અહીંયા પાણી પણ તમને મળી રહેવાનું છે પચાસથી સાઠ ફૂટે, બરાબર? તો આ તમે જોઈ શકો ને આ એ પ્રોપર્ટી છે જે વેચવાની છે. તો આ જે તમે જોઈ શકો છો ને તે છે ને આ બંધ બંધથી લઈ અને સામેની સાઈડ તમે જોઈ શકો ને સામે શેઢો ત્યાં સુધીની આ સરખે સરખી આ રીતના પ્રોપર્ટી છે. તો રોકાણ માટે બેસ્ટ જમીન છે, ખેતી માટે પણ બેસ્ટ જમીન છે. અને જો સામે છે ને એ પણ આપણે તમને બતાવું કે સામે શું શું છે, બરાબર? તો આ જે તમને કમ્પ્લીટ કમ્પ્લીટ આ રીતના દેખાય છે ને, અને સાહેબ પાછળ પણ દેખાડો કે કેવું સરસ મજાનું ખેતર છે, બરાબર? તો રોકાણ માટે બેસ્ટ જમીન આ રહેવાની છે. તો આ તમે જમીન જોઈ શકો, સરસ મજાની કાળી માટીની જમીન છે, બરાબર? અને ફૂલ પાણી અને નેચર પાણીવાળા વિસ્તારમાં આવેલી છે અને રોડથી માત્ર પાંચસો જ મીટરના અંતરે. તો રોકાણ માટે, ખાતેદારી માટે આવી જમીન તમને ક્યાંય મળશે નહીં. તો આ જમીન છે ને બત્રીસ લાખ એકાવન હજારના ભાવે ઉચકમાં આપી દેવાની છે. અને જો તમારે લેવી હોય ને તો વિડીયોના ટાઇટલમાં આપેલ નંબર છે ને તે બ્રોકરનો છે, એમાં તમારે સંપર્ક કરવાનો રહેશે. અને જો લોકેશનની વાત કરીએ ને તો ગામ મઘરવાડાનો સર્વે નંબર છે, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢ. અને તમારે પણ કોઈ પ્રોપર્ટી સેલ કરવી છે ને તો અમારા Junagadh Le Vechનો સંપર્ક અવશ્ય અને અવશ્ય કરી લેવો.